નમસ્કાર ધોરણ 3ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું અલંકાર પબ્લિકેશન દ્વારા જે તમને દિવાળી ગૃહકાર્ય આપવામાં આવેલું છે તેમાં હિન્દી વિષયનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ આપણે આપણા સોલ્યુશનની. તે પહેલાં એક નાનકડી વાત કરી દઈએ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અન્ય વિષયના સોલ્યુશનની લિંક આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. હવે જોઈએ પહેલો પ્રશ્ન છે, હિન્દી શબ્દના સાચા ગુજરાતી અર્થ લખો. ચીડિયા તો ચકલી, ભાલુ તો થશે રીંછ, હિરણનું થશે હરણ, તોતા તો પોપટ, ઝૂલા તો હિંચકો, સહેલી તો સખી, તિતલી તો પતંગિયું, શેર તો સિંહ થશે. ચિત્ર જોઈ સાચા શબ્દ સામે તમારે ચોરસ જે ગોળ છે એને ઘાટું કરવાનું છે. તો અહીંયા આવશે સેબ, અહીંયા આવશે કછુઆ, અહીંયા આવશે બિલ્લી, અહીંયા આવશે આમ, અહીંયા બાઘ અને આ છે માછલી. ચિત્ર જોઈ તેના હિન્દી નામ લખવાના છે. અહીંયા છે મયુર એટલે મોર, અહીંયા છે એનક એટલે સચમા, અહીંયા આવશે અનાર એટલે દાડમ, અહીંયા આવશે ચીડિયા એટલે ચકલી, ગુલાબ તો ગુલાબ, ગજ તો હાથી. હિન્દી વાક્યનું ગુજરાતીમાં ભાષાંતર કરવાનું છે. યહ ભાલુ હૈ તો આ રીંછ છે, યહ મછલિયા હૈ તો આ માછલીઓ છે, ઊંટ રણ કા પ્રાણી હૈ તો ઊંટ રણનું પ્રાણી છે, યહ કોણ હૈ તો આ કોણ છે, તોતા ગીત ગાતા હૈ તો પોપટ ગીત ગાય છે, કૌવા રોટી ખાતા હૈ તો કાગડો રોટલી ખાય છે, નમન લડકા હૈ તો નમન છોકરો છે, સાધના લડકી હૈ તો સાધના છોકરી છે. ગુજરાતી વાક્યનું હિન્દીમાં ભાષાંતર કરવાનું છે. મયુર મારો મિત્ર છે, મયુર મેરા મિત્ર હૈ. પોપટ શું કરે છે તો પોપટ ક્યાં કર રહા હૈ. સિંહ જંગલનો રાજા છે તો શેર જંગલ કા રાજા હૈ. રાધિકા દાડમ ખા, રાધિકા અનાર ખા રહી હૈ. મોર સુંદર પક્ષી છે તો મયુર સુંદર પક્ષી હૈ. અવાજ ન કરો, આવાજ ન કરે. હાથી સૌથી મોટું પ્રાણી છે તો ગજ સબસે બડા પ્રાણી હૈ. ગંગા નદીનું નામ છે તો ગંગા નદી કા નામ હૈ. હવે તમારે મિત્રો છઠ્ઠા પ્રશ્નમાં વાક્ય સુંદર અક્ષરે માત્ર લખવાના છે. જેમ કે અહીંયા લખેલું છે મમતા આમ ખા. તો એવી જ રીતના તમારે અન્ય વાક્યો છે તેને હોમવર્કમાં લખવાના છે. તો મિત્રો આવું હતું સરસ મજાનું હિન્દી વિષયનું ટૂંકું અને ટચ એવું આપણું સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં અન્ય વિષયના સોલ્યુશન સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.